નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના તાજા બજાર ભાવ જાણવાના છીએ. આજે સોના અને ચાંદીના શું ભાવ રહ્યા છે અને તેમાં વધારો ઘટાડો થયો કે નહીં તેની ચર્ચા આપણે કરીશું. એ સાથે જ આપણે વાત કરીશું કે ભારતના મુખ્ય શહેરોમાં અને ગુજરાતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના ભાવ કેટલા રહે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો જાણીએ. સોનાના ભાવમાં ફરી મોટો ઘટાડો, ચાંદી પણ થઈ સસ્તી, જાણો આજના લેટેસ્ટ રેટ. એક નવેમ્બરે ધનતેરસથી શરૂ થયેલ ઘટાડો હજુ પણ ચાલુ છે. રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું ઘટીને એક લાખ બાવીસ હજાર પાંચસો ને સાહીઠની આસપાસ આવી ગયું છે. દેશના અન્ય શહેરોમાં પણ ભાવ ઘટ્યા છે. ભારતમાં સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે. એક નવેમ્બરે શરૂ થયેલ ઘટાડો હજી શરૂ જ છે. રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો ને સાહીઠની આસપાસ આવી ગયો. દેશના અન્ય શહેરોમાં ભાવ ઘટાડો ચાલુ છે. આ પાછળના મુખ્ય કારણો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર સંબંધોમાં સુધારો થવાની અપેક્ષાઓ, ફેડરલ રિઝર્વ વ્યાજ દરો પરના નિર્ણય, નફાની બુકિંગ અને ડોલરની મજબૂતાઈ પર નજર છે. ત્યારે ચાલો જાણીએ આજે તમામ શહેરોમાં સોનાનો ભાવ કેટલે પહોંચ્યો. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો પ્રતિ દસ ગ્રામનો ભાવ એક લાખ બાર હજાર બસો દસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર ચારસો ને દસ રૂપિયા છે. આ સાથે જ અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાર હજાર બસો સાહીઠ રૂપિયા છે અને ચોવીસ કેરેટ પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર ચારસો ને સાહીઠ રૂપિયા પર પહોંચી ગયો છે. અન્ય કિંમતી ધાતુઓ ચાંદીનો પણ ભાવ સતત ઘટી રહ્યો છે અને હાલ ચાંદીનો ભાવ કેટલો છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. વેલ્થ મેનેજમેન્ટના ડિરેક્ટર અનુજ ગુપ્તાના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં દસ હજાર રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. આનો અર્થ એ કે સોનાના ભાવ એક લાખને દસ હજાર કે એક લાખને પંદર હજાર વચ્ચે પણ આવી શકે છે. તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવ સતત વધારો જોવા મળ્યો. સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડો બનાવી રહ્યા હતા.
ચાલી રહેલ વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફ જેવા પગલાંના કારણે લોકો સોનાને સલામત રોકાણ માનતા હતા. દર્શક મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ચાંદીના શું ભાવ રહ્યા છે અને તેમાં વધારો ઘટાડો થયો કે નહીં. ચાંદીમાં એક ગ્રામની કિંમત એકસો બાવન રૂપિયા, આઠ ગ્રામની કિંમત બારસો સોળ રૂપિયા, દસ ગ્રામની કિંમત પંદરસો વીસ રૂપિયા, સો ગ્રામની કિંમત પંદર હજાર બસો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત એક લાખ બાવન હજાર રૂપિયા. દર્શક મિત્રો, ચાંદીનો ભાવ ગઈકાલે પણ આ જ હતો અને આજે પણ ચાંદીના ભાવમાં કંઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળ્યો નથી. ગઈકાલે ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો હતો, પણ આજે ચાંદીના ભાવ સ્થિર જોવા મળ્યા છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણે આ વિડીયોમાં ભારતના મુખ્ય શહેરો અને ગુજરાતના મુખ્ય શહેરોના તો ભાવ જાણ્યા, અન્યથા તમે કંઈપણ શહેરના ભાવ જાણવા માંગતા હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આપણે એ માટે પણ વિડીયો અલગથી બનાવીશું. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.